ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે મળ્યા છીએ હવે. સવાર થઈ ગઈ છે, ઉઠી ગયા આપણે, દસ દસ થઈ ગયું. તો ગરમા ગરમ રોટલી લઈ લઈએ. સવાર થઈ ગઈ છે, તો આપણે ગરમા ગરમ રોટલી લઈ લીધી છે. આપણે હવે ચા પીવા લઈશું. મસ્ત ચા પી લઈએ. તો ચા આવી ગયો હવે, રોટલી ખારી. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ચા પી લઈએ પછી આગળ આવીએ. ગાઈસ, આપણા પાછા વાળામાં આવી ગયા છીએ. ત્યાં કુંડી બુંડી સાફ થઈ ગઈ છે, કેમ કે માસા એમને ઘરનું કામ લીધું છે, તો કામના લીધે બધું ક્લીન કર્યું છે. અને અહીંયા આપણે થોડુંક ડુંગળી અને લસણ એવું વાવવાનું છે, તો અહીંયા પણ ક્લીન કર્યું આપણે બધું, કેમ કે બતાવવાનું કાલે રહી ગયું હતું, તો અત્યારે બ્લોગમાં લઈએ છીએ આપણે. અહીંયા ક્લીન થઈ ગયું છે હવે. તો એમાં હવે આજે પાણી કરશું, તો પાણી આવે ત્યારે એમાં પાણી વાળવાનું છે અને જમીન પીરી કરવાની છે. તો અહીંયા માસાનું કામ ચાલુ થઈ ગયું છે. માસા હે ને સિમેન્ટને બે મિક્સ કરી દીધો અહીંયા. મહાનું કામ જો અમારે કાળું રખડેલા આવે. કાળો, આપણે અહીંયા સાફ સફાઈ કરવાની હતી, એ સાફ સફાઈ થઈ ગઈ છે. આપણા ભાગે જ હતી, પણ મમ્મી અમને કરી દીધી, તો આપણા ભાગમાં ન આવી, બાકી આપણા ભાગમાં જ હતી. મસ્ત સૂરજ થયો હે, વાદળ છે આજે, તો માથું બહુ ભમા કંટાળો લાગે આમ. અને અહીંયા આપણી ખેતી, અહીંયા અમે નીંદણ કરવાનું છે, કેમ કે લસણના બગાડ થાય એના પહેલાં આપણે એને સાફ કરી દઈએ તો સારું રહેશે. તો લીલું લસણ ખાવાની બહુ મજા આવશે શિયાળામાં, બરોબર. અહીંયા મહાનો પા ખોદાઈ ગયો, તો એમને આજે કામ ચાલુ કરવાનું છે, બરાબર. તો મળીએ આપણે થોડી વાર રહીને. ડુંગળી કટિંગ થાય, લીલી ડુંગળીનું શાક, બરાબર. તો બટાકા કટિંગ થઈ જાય. હવે આપણે આને ધોઈ નાખશું મસ્ત. કટિંગ કરી લઈએ પહેલું, પછી આપણે ધોઈ નાખીશું આને મસ્ત. પછી આને આપણે બનાવીએ આજે રસાવાળું. એટલે સ્ટોપ કરી દે, સ્ટોપ કર ખાલી. ભલે.
આપણે પાણી રેડી દીધું અંદર હવે અને ધોવાનું ચાલુ હોય. તેલ રેડવાનું મસ્ત, બે થી અઢી ડોકલી રેડવી તો રેડાય. સબ્જી સારી તેલમાં. તો આપણે એને થોડું રઈ આવી ગઈ, જીરું આવી ગયું. તો આપણે હવે આમાં પાણી એડ કરીશું. પાણી એડ થયા બાદ આપણે થોડુંક એને હલાવી લઈએ, જેનાથી એને ભેળસેળ સારું થઈ જાય. અને હવે આપણે ચડવા મૂકી દઈશું, જેનાથી ફર્સ્ટ ક્લાસ ચડી જાય. બરાબર શાક બની ગયું છે મસ્ત અને મસાલેદાર. ચેક કરીએ હવે કેવું હોય. મસ્ત બને એકદમ તીખું અને ચટાકદાર ખાય એવું. તો તમારે ખાવું હોય તો મને કહેજો, હું તમને કહીશ રેસીપી.
જો અમારે આજે સાર લાવી કટર સાર, તો હવે ઘરમાં ભરીએ અમે હોય કણ, કેમ કે વરસાદ વરસાદ આવે તો પલળે બલળે નહીં, એ માટે અમે આયુષની ગાડીને સાર લાવી અને હવે ખાલી કરીએ. આજ તમારે ધૂળ ધમરેટી ઉડે હ અને સિટીમાંથી આવેલા હે ને એટલે મને થોડુંક અધરે જોરે આવે સાચું કહું ને. પણ કરવું પડે, દૂધ ખાવું ને દૂધ મસ્ત તો કરવું પડે. જેમ કે હાલ દૂધ તો નહીં આવતું, આવશે ત્યારે આવશે, ત્યાં સુધી તો આપણે ખવડાવું જ ખરે ને, આપણે ખાઈએ તો એને ખવડાવું ને. એટલે આપણે ચાલ લાવી એના માટે. હાલ તો લીલું આપણે ખેતર બેતર છે નહીં ઘરે, ખેતર બેતર લઈએ તો હોય, બાપ દાદા બધું વેચી મારી છે. હવે આપણી જોડે હાથ છે, કમાઈ કમાઈને લાવો અને ખવડાવો, એટલે આપણે બધું કામ કરીએ અત્યારે.
આપણે અહીંયા દરવાજો બંધ કરવાનો હતો, જે આપણે દરવાજો બંધ કરી દીધો હવે. અને આપણું કામ પતી ગયું, કેમ કે ભેંસ માટે જે ચાર લાવે ને એ લાવી દીધી, જે હું તમને બતાવી દઉં હમણાં કે ચાર ક્યાં મૂકી આપણે એક્ઝેક્ટ પોઈન્ટ. આપણા કૂતરા આવી ગયા આપણા બ્લોગમાં. તો અહીંયા પાનો પણ તૈયારી થઈ ચૂકી છે. કાલે એમને પાણી આમાં નાખવાનું છે એટલે કમ્પ્લીટ થઈ જાય એનું. અને આપણું ચાર બધી અહીંયા લાવી દીધી છે.
તમને દેખાતું હોય તો ટોકી દીધી છે. પતરું આડું કરવાનું આપણે હાર્યું, તો એ આડું કરી દે પછી. તો આજનો એન્ડ, મતલબ બ્લોગ પૂરો. હવે બીજું હવે કાલે. ટાટા, સી યુ, જય માતાજી.